Audio Jungle.
ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની બોટલો અને બિયર ટીન મળી કુલ નંગ બારસો ને છન્નું, જેની કિંમત બે લાખ નેવ્યાસી હજાર નવસો ને વીસના પ્રોહી જથ્થા સાથે મળી ચાર લાખ ચુમ્માળીસ હજાર નવસો વીસના મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર શી- કેસ શોધી કાઢતી લિંબાયત પોલીસ. સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મયુરસિંહ જોરુભા, આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ કૃપાલસિંહ ખોડુભા નાઓને ખાનગી અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકતને આધારે ટેકનિકલ વર્કઆઉટ કરી ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની નાની બોટલો, બિયર ટીન નંગ બારસો ને છન્નું, જેની કિંમત બે લાખ નેવ્યાસી હજાર નવસો વીસની મત્તાનો પ્રોહી જથ્થો ગણી વાદળી કલરના પિયાગિયો એપ કંપનીનો થ્રી વ્હીલર ટેમ્પો, જેનો registration number G J five B Y સત્તાણું આડત્રીસ, જેની અંદાજિત કિંમત એક લાખ પચાસ હજારની મત્તાની ગણી, મોબાઈલ ફોન નંગ એક કિંમત પાંચ હજાર ગણી તમામ મુદ્દામાલ કુલ કિંમત ચાર લાખ ચુમ્માળીસ હજાર નવસો વીસની મત્તાના મુદ્દામાલને શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરી છે. પકડાયેલ આરોપી રાજેશ ઉર્ફે રાજ મચ્છિન્દ્ર કોળી, ઉંમર ત્રેવીસ, રહેવાસી પ્લોટ નંબર બસો એકોતેર, ગલી નંબર ત્રણ, સુભાષનગર, લીંબાયત, સુરત, મૂળ રહેવાસી મહારાષ્ટ્ર. વિજય ઉર્ફે જમરૂ કાંતિભાઈ નાયકા, ઉંમર તેત્રીસ, રહેવાસી ફ્લેટ નંબર એકસો બે, એકસો ત્રણ, શ્યામ વાટિકા અપાર્ટમેન્ટ, દેલાડવા ગામ, ડિંડોલી, સુરત, મૂળ રહેવાસી વલસાડ. સૂર્ય પ્રતાપસિંહ ઉર્ફે ગોલુ, રહેવાસી આસપાસ મંદિર પાસે, ગોડાદરા, સુરત, વોન્ટેડ આરોપી.